ભારતીય સંસ્કૃતિ, સનાતન વૈદિક ધર્મ ગુરુનું બહુ મોટું મહત્ત્વ છે અને એ મહત્ત્વ નિમિત્તે આજ ભગવાન વ્યાસજીના આજ પ્રાગટ્ય દિવસનો દિવસ, એટલે દર વર્ષે વ્યાસજીનું પૂજન કરવામાં આવે અને વ્યાસજીએ લખેલા શાસ્ત્રોનું ચિંતન મનન કરવાનો દિવસથી લઈને આજ સુધી સમંત વર્ષ પર્યંત લોકો એનું આદર કરે અને એના પ્રત્યે સદભાવ વ્યક્ત કરે. અમારા માટે વિશેષતા એ છે કે આણદાબાવા સેવા સંસ્થાના મૂળ પુરુષ આણદાબાવા થયા, એમને નવ્વાણું વર્ષની અવસ્થાએ જીવિત સમાધિ લીધી હતી. એમનું પ્રાગટ્ય પણ અષાઢ સુદ પૂર્ણિમા અને એમનો તિરોભાવ એટલે એમની સમાધિનો દિવસ પણ પૂર્ણિમા, એટલે નવ્વાણું વર્ષ જીવીને જીવિત સમાધિ લીધેલી એ આજનો દિવસ. એટલે અમારા ત્યાં ગુરુનો મહિમા વિશેષ છે એટલા માટે કે સમાધિમાં જીવિત સમાધિ છે અને જીવિત સમાધિના પ્રાગટ્ય રૂપે આજ પણ એની અખંડ જ્યોત છે. અને એ જ્યોતના નિમિત્તે કેવલ કેવલ બિન સાંપ્રદાયિક રીતે હરિ અને હરમાં અભેદ બુદ્ધિ રાખી આ સંસ્થા છેલ્લા સાડા ત્રણસો વર્ષથી માનવ સેવાનું કામ કરી રહી છે. અને એ સેવાના ભાગરૂપે આજ ગુરુ પૂર્ણિમાના દિવસે સંસ્થાના પ્રત્યેક સેવકો દેશ વિદેશમાં જે કોઈ છે પોતાનો ભાવ વ્યક્ત કરવા માટે સંસ્થામાં આવે છે. પ્રત્યેક માણસને જીવનમાં ગુરુ જુએ, ગુરુ જુએ કે માર્ગદર્શક જુએ કે જેના છાયા નીચે રહીને માણસ પોતાના સુખ દુઃખ કહી શકે. એવો ખંભો જોવે કે જે ખંભા ઉપર માથું મૂકીને માણસ પોતાના સુખ દુઃખ કહી શકે, અને એવી ભૂમિકાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અનંત ગુરુ મહારાજના ચરણોમાં અમારા સૌની પ્રાર્થના, આ સંસ્થા પ્રત્યે તન મન ધનથી જે કાંઈ સેવા કરી રહ્યા છે એ તમામ ઉપર અનંત ગુરુ મહારાજના ભગવાન લક્ષ્મીનારાયણના કૃપા બની રહે એવી પ્રાર્થના. પ્રત્યેક માણસે પોતાના જીવનમાં ગુરુ બનાવવા જ જોઈએ. ઘણા લોકો પૂછે, અમે ગુરુ ન બનાવીએ તો શું? ગુરુ ન બનાવે તો રાવણને જોઈ લેવાનો, ગુરુ ન બનાવે તો વાલીને જોઈ લેવાનો. ભગવાનના હાથે મૃત્યુ થાય તો સમજી લો તમારું ગુરુ ન બનાવ્યું સાર્થક. પણ ગુરુ વગરના નુગરા વ્યક્તિને તો ઘણા બધા અધિકાર નથી. પ્રત્યેક માણસને માનસિક રીતે સ્વસ્થ રીતે, શાસ્ત્રમાં તો ત્યાં સુધી લખ્યું છે કે પ્રત્યક્ષ પ્રમાણ ગુરુનું જો કોઈ આપણને વિશ્વાસ શ્રદ્ધા ના હોય તો દિવંગત વ્યક્તિને પણ જેના પ્રત્યે તમને શ્રદ્ધા હોય એને પણ તમે ગુરુ બનાવવા બનાવ બનાવી શકો છો. એટલે ગુરુ પૂર્ણિમાના મંગલમય દિવસે ગુરુ ભાવના વ્યક્ત કરવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. અને આજે એ મંગલમય ગુરુ પૂર્ણિમાના દિવસે અનંત ગુરુ મહારાજના ચરણોમાં પોતાનો સેવાભાવ તન મનથી વ્યક્ત કરવા માટે આ સંસ્થાના દિવસે પ્રત્યેક માણસો દેશ અને પરદેશથી આવે. ફરી ગુરુ મહારાજના આશીર્વાદો બહુ મહત્ત્વના છે. ભગવાન તો રાવણને મળ્યા હતા, ભગવાન કંસને પણ મળ્યા હતા, પણ ભગવાનની કૃપા એ સદગુરુ વગર નથી મળતી. કૃપાથી જ માણસ ભગવાન સુધી પહોંચી શકે અને ભગવાનને ઓળખી શકે. આજનો દિવસ એ ગુરુ મહારાજની ચરણોમાં તન મન ધનથી સેવા કરવાની ભાવના એટલે ગુરુ પૂર્ણિમા.